કોંગ્રેસના અમદાવાદ પૂર્વથી એઆઈસીસીના ભૂતપૂર્વ સોશિયલ મીડિયા હેડ રોહન ગુપ્તાની અચાનક ચૂંટણી લડવાથી પીછેહટના કારણે પાર્ટીના કેટલાક આંતરિક વિવાદો સામે આવ્યા છે. એવું કહેવાય છે કે એક ફોન કોલને કારણે જ તેણે ચૂંટણી લડવાથી પીછેહટ કરવી પડી. રોહન ગુપ્તાને અમદાવાદ પૂર્વની લોકસભાની બેઠકથી ટિકિટ મળ્યા બાદ તેણે ટોચના નેતાને ફોન કરીને તેમની સામે બડાઈ મારી કે કેવી રીતે તેણે આ અમદાવાદ પૂર્વની પ્રતિષ્ઠિત બેઠક પર ટિકિટ મેળવી. જો કે તે ટોચના નેતાએ પણ તેનો જવાબ આપ્યો કે તેની પસંદગી ફક્ત એટલા માટે કરવામાં આવી છે કારણ કે અન્ય કોઈએ અમદાવાદ પૂર્વમાંથી કોંગ્રેસની ટિકિટ માંગી જ નથી. ત્યારબાદ તેનો આ બેઠક પરથી રસ ઉડી ગયો હતો અને રોહન ગુપ્તાએ પિતાની બીમારીનું બહાનું આપીને ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી. ગુપ્તાએ જણાવ્યું હતું કે તેમના પિતા તેની ચૂંટણી લડવાના વિરોધમાં હતા અને એક શરત મૂકી હતી કે તે લેખિતમાં આપે કે તે ચૂંટણી નહીં લડે તો જ તેના પિતા તેમની સાથે વાત કરશે. સાથે જ તેણે કહ્યું, તેનો આ નિર્ણય તેની રાજકીય કારકિર્દીને અસર તો કરશે, પણ સત્તા પિતાના આદર કરતાં વધુ થોડી હોઈ શકે. રોહન ગુપ્તાને કોંગ્રેસે તેલંગાણા વિધાનસભાની ચૂંટણી દરમિયાન હૈદરાબાદમાં પાર્ટીના વોર રૂમ અને મીડિયાના પ્રભારી બનાવ્યા હતા. જો કે થોડા જ કલાકોમાં કોંગ્રેસના મહાસચિવ KC વેણુગોપાલે તેમના સ્થાને ડોક્ટર અજોય કુમારને નિયુક્ત કર્યા હતા. ગુપ્તાની નિમણૂકનો તેણે જ સખત વિરોધ કર્યો હતો. તેના સિવાય અન્ય કોઈ ખુલાસો પણ આ અંગે કરાયો ન હતો. અને ચોંકાવનારી બાબત એ છે કે આ એ જ ટોચના નેતા છે જેને રોહન ગુપ્તાએ અમદાવાદ પૂર્વની ચૂંટણીની ટિકિટ મળ્યા બાદ ફોન કર્યો હતો. ત્યારે અહીં મહત્વની વાત એ છે કે રોહન ગુપ્તાના નિર્ણય બાદ જ્યારે કોંગ્રેસના વર્તુળોમાં તેમને ગદ્દાર તરીકે જોવે છે, ત્યારે વેણુગોપાલે તેના માટે સહાનુભૂતિ દર્શાવીને કહ્યું કે rohan gupta એક વ્યાપારી છે અને ગુજરાતમાં વ્યાપારી હિતો ધરાવે છે. તેમને કદાચ અનૈચ્છિક રીતે સીટ છોડવાની ફરજ પડી હશે. 2019 પછી પણ રોહન ગુપ્તાનું નામ એક અનામી નોંધમાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસની ચૂંટણીની ઝુંબેશની મોટી ખામીઓને પ્રકાશિત કરવામાં આવી હતી અને આ નોંધે રાહુલ ગાંધીનું ધ્યાન દોર્યું હતું અને તત્કાલીન એઆઈસીસી ચીફે પક્ષની મીડિયા અને જાહેરાત લોકો સુધી પહોંચાડવામાં નિષ્ફળ રહ્યા હતા તેની તપાસનો આદેશ આપ્યો હતો.